બોટાદ જિલ્લામાં આવેલ નવ ડેમોમાંથી પાંચ ડેમોમાં પચાસ ટકા કરતા ઓછો પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, ત્યારે ચાર ડેમોમાં પચાસ ટકાથી વધુ જથ્થો છે. હાલ ત્રણ ચાર ડેમોમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં પણ આવેલું છે, ત્યારે હાલ તો ડેમોમાં પૂરતી માત્રામાં પાણી સંગ્રહિત છે. ત્યારે ઉનાળાના બે મહિના બાકી રહ્યા છે, પરંતુ પાણીનો કોઈ પ્રશ્ન ઉદ્ભવે તેવી શક્યતાઓ નહિવત છે. બોટાદ જિલ્લાના નવ સિંચાઈ ડેમોની વર્તમાન સ્થિતિ સામે આવી છે. જિલ્લામાં આવેલા Goma dam, Sukhbhadar dam, Utavali Khambda dam, Kaniya dam, Bhimdad dam, Ghelu Itra dam, Limbadi dam અને માલપરા ડેમ પૈકી પાંચ ડેમોમાં પચાસ ટકાથી ઓછો પાણીનો જથ્થો છે, ત્યારે ચાર ડેમોમાં પચાસ ટકાથી વધુ જથ્થો છે. સિંચાઈ વિભાગના ડેપ્યુટી એન્જિનિયર દિગ્વિજયસિંહ પરમારના જણાવ્યા અનુસાર ઇતરિયા, ભીમદાડ અને કાનિયા ડેમમાંથી ખેતી માટે પાણી છોડવામાં આવ્યું છે. ઉનાળાના બાકી રહેલા બે મહિના દરમિયાન પણ તમામ ડેમોમાં પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. અધિકારીઓના મતે પીવાના પાણી કે સિંચાઈના પાણીની કોઈ સમસ્યા સર્જાય તેવી શક્યતાઓ નહીવત છે. આમ જિલ્લામાં પાણીની સ્થિતિ નિયંત્રણમાં હોવાનું જણાય છે. News nine Gujarati, Botad.
મારું નામ દિગ્વિજયસિંહ ભરતસિંહ પરમાર છે. હું હાલ ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર ગઢડા ખાતે ફરજ બજાવું છું. હાલ બોટાદ જિલ્લામાં નવ ડેમ આવેલા છે, જેમાંથી નવ નવ ડેમમાંથી ટોટલ પાંચ ડેમ છે જેની કેપેસિટી પચાસ ટકાથી ઓછી ભરાયેલી છે તથા આ ઉપરાંત જે બાકીના ડેમ છે, જેમ કે ઇતરિયા, ભીમડાદ, કાનિયાડ જેવા ડેમમાંથી સિંચાઈનું પાણી છોડવામાં આવેલું છે તથા વખતો વખત જે રીતના ગામની અથવા ખેડૂત ખેડૂતોની રજૂઆત હોય છે એ પ્રમાણે ડેમમાંથી પાણી સિંચાઈ માટેનું પાણી આપવામાં આવે છે. હાલ ઉનાળામાં ઉનાળાના હજી બે પણ બે મહિના બાકી છે, તેના માટે ડેમમાં પૂરતું પ્રમાણમાં પાણી હવે હાલ છે તથા આ બાબતે કોઈ પીવાના પાણીની અથવા સિંચાઈના પાણીની કોઈ પ્રશ્ન ઉદ્ભવે એવી શક્યતાઓ જણાતી નથી.